હેલો એવરીવન, નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. ચેપ્ટર નંબર એક, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, એટલે કે અંગ્રેજોએ ભારતમાં કઈ રીતે આવ્યા હતા અને વેપારી કોઠીઓ કઈ રીતે સ્થાપી, પ્લાસીનું યુદ્ધ, બક્સરનું યુદ્ધ, અને આજે એ બધું પૂરું થયું અને છેલ્લે આપણે આજે જોવાના છે કંપની શાસનની, એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને આવવાથી આર્થિક, આર્થિક બોલે તો નાણાકીય અસર, કે ભાઈ પૈસાથી કેવી રીતે અસરો જોવા મળી, આપણો દેશ શું ગરીબ બન્યો કે નહીં, અથવા સામાજિક અસરો કે સમાજની અંદર કેવી કેવી અસરો જોવા મળી, ઈસ્ટ ઇન્ડિયા આવવાથી શું આપણને ફાયદો થયો? તો કે સાહેબ થોડો ઘણો થયો હશે, અથવા તો શું ગેરફાયદો થયો એ પણ હોઈ શકે. તો તમારા મનની અંદર પ્રશ્નનો નિરાકરણ આજે તમને મળશે. અને હારોહાર તમારી ડિમાન્ડને ધ્યાને રાખીને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ બે માર્કના, ત્રણ માર્કના અને ચાર માર્કના, બે માર્કના, ત્રણ માર્કના અને ચાર માર્કના, ત્રણે ત્રણ તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આજના લેક્ચરમાં મળશે. પરંતુ આપણે આ બે ટોપિકની ચર્ચા બાદ આપણે શરૂ કરીશું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ, જે તમને પરીક્ષામાં કામ લાગશે, લાગશે ને લાગશે. શરૂ કરીએ છીએ કંપની શાસનની આર્થિક અસર. જો ભાઈ આ માત્ર તમે આઈએમપી લેવા નહીં આવતા, આઈએમપી પ્રશ્નો જે છે એને સમજવો તો પડશે ને. હે, પરીક્ષામાં ખાલી સવાલથી તો ચાલશે નહીં. હે કે કશો વાંધો નહીં સર, તો આપણા ઓળખીતા જ છે, કંપની શાસનની આર્થિક અસરો આટલું લખીને આવી જશું તો આપણને માર્ક મળી જશે. હાર્દિક હુદા નસીર કરીને કોઈ કહે છે કે સર તમે એસએસ બહુ સારું ભણાવો છો. Thank you દીકરા, તારો ખૂબ ખૂબ આભાર. ચલો ભાઈ લાઈક છોટી સી છોટી સી લાઈક હો જાય, છોટી સી લાઈક હો જાય. અને જેવો આપણો ટોપિક પૂરો થશે એટલે આપણે બે ગુણ, ત્રણ ગુણ અને ચાર ગુણના મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી કે એની વિના પેપર હોય જ નહીં, હે ને, એના વિના પેપર હોય જ નહીં, એ પ્રશ્નોને આપણે ચર્ચા કરવાના રહેશે. ચાલો શરૂ કરીએ. તો સર આ કંપની શાસનની આર્થિક અસર કઈ આઈએમપી નથી? મોસ્ટ આઈએમપી ચાર માર્કની અંદર, હેલો ગાઈસીસ, ચાર માર્કની અંદર પૂછી શકાય એવો પ્રશ્ન, ચાર ગુણમાં પૂછી શકાય એવો પ્રશ્ન છે, એટલે ભૂલતા નહીં, ભૂલતા નહીં. જો પછી કહેતા કહેતા નહીં કે કીધું નહોતું, કહેતા કહેવાય ગયું પછી કહેતા નહીં કે કીધું નહોતું. ચાર માર્કનો પ્રશ્ન છે. શરૂ કરીએ સર. કંપની શાસન એટલે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની વાત કરે, પરંતુ કિંતુ પેન બદલ પેન બદલની પડેગી. હા sir, East India Company, East India કંપનીની વાત કરે છે. હાલો, હવે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવવાથી આર્થિક બોલે તો નાણાકીય, નાણાકીય નાણાકીય એટલે પૈસા, પૈસા એટલે મની. બસ હવે એટલા અર્થ કાફી છે હો. હા, પૈસા નો સમજાય ને તો પછી એકચ્યુઅલી થોડુંક વિચારવું પડે કે હવે આપણે નવમું ધોરણ ભણવું કે ન ભણાય, હે ને? હા, હાલો શરૂ કરીએ. હા, બધાય જમી લીધું જ છે અને એ બધી ચર્ચા આપણે પછી કરીશું. હા હા, જ્યારે આપણે કંપની એટલે કે ઈસ્ટ ઇન્ડિયા, આ ચેપ્ટરમાં જ્યાં જ્યાં કંપની શબ્દ આવે ને, જ્યાં જ્યાં બધે ઈસ્ટ ઇન્ડિયા કંપની યાદ રાખવાની કે અંગ્રેજો, અંગ્રેજો, બરાબર, કે જે આપણને ગુલામીમાં રાખીને આપણે પાસેથી કામ કરાવી લીધું એ અંગ્રેજો. હા, એટલે કંપની શાસનની પાકું સરવૈયું, પાકું સરવૈયું એટલે હિસાબ કે ભાઈ કેટલી આવક થઈ, કેટલો ખર્ચ થયો, ખમણ ઢોકળા ખાધા હતા, ઈદડા ખાધા હતા, એનો કંઈ ખર્ચ થયો છે, <laughs> એવું કંઈ નહોતું, તો ખાલી હિસાબ વાત કરું છું. આવક અને જાવકને હિસાબ કરીએ તો આપણને ખ્યાલ આવે કે ભારત જે છેલ્લી સદીઓ હતી, સર સદી એટલે શું? સો વર્ષ. સર શોર્ટકટ આપો, એમ નમ નહીં. અલા ભાઈ, સ સ સદી સો વર્ષ. સો વર્ષમાં આપણે જોઈએ તો દેશનું દેશમાં આર્થિક રીતે આપણે ગૌરવભર્યું સ્થાન ભોગવ્યું. વાત એ સાચી ને સાહેબ, આપણે ભારત દેશ અત્યારે કેટલો વિકાસ કરે છે, હે? ખેતીમાં જુઓ, શિક્ષણમાં જુઓ, આરોગ્યમાં જુઓ. એ એક સમય હતો સાહેબ, આપણું ભારત દેશની અંદર કોઈ એમ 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 નહોતું કે ભારત ફરવા જઈએ અથવા ભારતના વિદેશ સાથે સંબંધો કેવા હતા. પણ અત્યારે તમે જુઓ સાહેબ, મહાસત્તા જેવો મહાસત્તા દેશ અમેરિકા, એ પણ આપણો મિત્ર, જાપાન, રશિયા, ચીન, બધા દેશો આપણા મિત્રો છે. આ બધું શક્ય છે કે ભારતના યશસ્વી એટલે કે ગુજરાતના પનોતો પુત્ર એટલે કે શ્રી નરેન્દ્ર દામોદરદાસ મોદી, એટલે કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ, હે ને? હા, ઘર કા બેટા ઘરે પધાર્યા, હા હા મોદીજી ભલે પધાર્યા. તો કંપની શાસનના સો વર્ષનું શાસનકાળ જોઈએ તો ઇંગ્લેન્ડ માટે આપણે કાચો માલ પેદા કરનાર અને કારખાનામાં એટલે કે ફેક્ટરીની અંદર ફેક્ટરીની અંદર તૈયાર થયેલો માલ, એટલે કે જે કાપડની વાત કરે છે આમાં ખાસ કરીને કાપડ, એની અંદર બજારની ગરજ, ગરજ એટલે શું થાય કે ભાઈ એને કાપડ બનાવવું છે તો કાપડ બનશે અહીંયા જ, અને અહીંયાથી જે કાપડ બનીને જશે એ જશે ઇંગ્લેન્ડમાં, એ જશે ઇંગ્લેન્ડમાં, હે ને? હા, તો બંગાળમાં સુતરાઉ કાપડ એટલે આપણું જે કોટનનું કાપડું, કાપડ આપણે જે પહેરીએ છીએ, મારે કપડાં મેચિંગ કરવા છે, ઓ કપડા મેચિંગ અત્યારે કોઈની યાર નથી કરવાના. આપણે અત્યારે મેચિંગ કરવાનું છે તો ભણવા રે આપણું મગજ, અને કપડા મેચિંગ કરવા નહીં જતા. અને હા, નકર કોક મારશે. કાચું રેશમ, ખાંડ, શણ, શણ એટલે કોથળા, ઓલા શણના કોથળા આવે, સુતળી, ઈ મલમલ, ઈ પણ એક કાપડનો પ્રકાર છે. આ બધી વસ્તુનો નિકાસ, નિકાસ એટલે મોકલતું તું, આયાત નિકાસ, આયાત નિકાસ, તો એ બીજા દેશમાં આપણે મોકલતા હતા. નિકાસ એટલે જાય, ક્યાંથી? ભારતમાંથી વિદેશમાં, એને નિકાસ કહેવાય. વિદેશમાંથી ભારતમાં આવે તો આયાત કહેવાય. આયાત એટલે આવે ને નિકાસ એટલે જાય, એમ યાદ રાખવાનું. પરંતુ દ્વિમુખી શાસન એટલે કે રાજાઓ રાજ પણ કરે અને અંગ્રેજો શાસન કરે. દ્વિમુખી શાસન પદ્ધતિના કારણે બંગાળ એટલે પશ્ચિમ બંગાળની આર્થિક એટલે કે નાણાકીય અસર ઝાંખી પડી ગઈ. જેટલું જોવે એ પ્રમાણમાં પ્રમાણમાં ઉત્પાદન થયું નહીં. આ તો સાહેબ બહુ ખોટું કહેવાય ને. હા, વાત સાચી છે, શું કરીએ? કંપનીની આ અન્યાયી મહેસૂલ, મહેસૂલ એટલે જમીન ઉપર લેવામાં આવતો કર, કર એટલે ટેક્સ. અંગ્રેજો આપણી પાસેથી જબરજસ્તીથી ના છૂટકે ગમે તેમ કરીને આપણી પાસેથી પૈસા પડાવી લેતા હતા, જેના કારણે ખેડૂત કેવો થઈ ગયો? પાયમાલ, હાવ બરબાદ થઈ ગયો. કારણ કે જેટલી આવક વધે ને, જેટલી આવક મળે એ બધી લઈ જાય કોણ? આ ઈસ્ટ ઇન્ડિયા કંપની. ગમે કોઈ પણ બહાના કરી કરી અને પૈસા પડાવી લે. બિચારા ખેડૂત પાસે ખાવાના ખીચડીના પૈસા ન રહેવા દીધા. હા, પીઝા તો દૂરની વાત રહી, પાણીપુરી, ઢોસો ને ખમણ ને એ તો બધું પછીનું રહ્યું, હે ને? હા સાહેબ, આવું બધું યાદ ન કરાવો, ભૂખ લાગી જાય છે. તો તમે ખાતા ખાતા ભણો ને, મન ક્યાં વાંધો છે? જેના કારણે ભારતનો ખેડૂત કેવો થઈ ગયો? દેવાદાર, એટલે કે એના પર દેવું થઈ ગયું, જેને કહેવાય લેણું. બિચારા પાસે કાંઈ વધવા ન દીધું. એના ઈને પાણીપુરી ખાવી હોય વીસ રૂપિયાની, ઈએ ન રહેવા દીધી. એના ઈ પાણીપુરી વગર રહેતા હતા, કારણ કે અંગ્રેજો બધું લૂંટી ગયા, બધું લઈ લીધું, જમીન ઉપર કર જ એટલો મોટો નાખી દીધો, જેના કારણે ના છૂટકે એને બધી આવક અંગ્રેજોને આપવી પડી.
હા, અંગ્રેજો મનમાં વિચારતા, અરે આ ખેડૂતો મનમાં વિચારતા કે અમે આખો દી મહેનત કરીને તમને આ ટેક્સ લઈ જાઓ કાં તમે હું અહીંયા ખાલી અમે અમે પૃથ્વી પર હું કામ જન્મ લીધો, અમે અમે જન્મ હું કામ લીધો હશે, આ તમારી હાટું જ કમાવા હાટું લીધો હશે ને, એવું વિચારતા હશે ને કા ખેડૂતો. કાંઈ વાંધો નહીં, ખેડૂતો એમ વિચારતા કાંઈ વાંધો નહીં અંગ્રેજો, તમે તમારે ભલે જેટલું જોતું એટલું લઈ જાઓ, પરંતુ હેને સત્યની હંમેશા જીત જ થાય, અસત્યની હંમેશા હાર જ થશે, નક્કી રહેશે. અંગ્રેજ સરકારે ઇંગ્લેન્ડના ઉદ્યોગના વિકસાવવાથી ભારતનો કાપડ ઉદ્યોગ ઉપર અન્યાયી જકાત નાખી દીધી. જકાત એટલે અત્યારના સમયમાં કે ને આપણે ટોલ ટેક્સ કહેવાય. આવા લઈ જવાનું ભાડું, આવા લઈ જવાનું ભાડું એને કહેવાય અન્યાયી જકાત. જે અત્યારે આપણે ટોલ ટેક્સ ભરીએ છીએ ને, હે એ અન્યાય નાખી દીધો કાયદેસર આપણા પર. શું કરે? જુલમ, કાયદેસર જુલમ કરે. બક્સરનું યુદ્ધ ચાલી ગયું બેટા, બક્સરનું યુદ્ધ ચાલી ગયું. તમે મને લાગે લેટ આવ્યા લાગો, બાકી આપણે આખું ચેપ્ટર ભણાવ્યું છે વિદ્યાર્થી મિત્રો, આખું ચેપ્ટર ભણાવ્યું છે. અને બસ, જી હા વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે જો તમારે તમારે આખું ચેપ્ટર લીટીએ લીટી શબ્દે શબ્દ શીખવો હોય તો ટોપર બેચમાં જોડાઈ જવાનું રહેશે. અમારી વિદ્યાકુલની ટોપર બેચ જે તમને પહેલા ચેપ્ટરથી લઈને છેલ્લું સમાજ વિદ્યામાં આપણું છેલ્લું ચેપ્ટર બાવીસમું ચેપ્ટર, બરાબર, વાહન ચાલક વાળું, ત્યાં સુધીનો આખો સિલેબસ ભણાવશે, આખે આખો સિલેબસ ભણાવશે લીટીએ લીટીએ. જેમ તમે જેમ તમે આખું ચેપ્ટર ભણવા માંગો છો એમ રોજ રોજ બે લેક્ચર લાઈવ, ધારો કે સમાજ અને ગણિત અને વિજ્ઞાન અને અંગ્રેજી, આ ચાર વિષય તમને આખે આખા ભણાવશે. વિથ રિવિઝન પણ મળશે, live lecture, recording lecture, class P D F કે ભાઈ જે બોર્ડ ઉપર ભણાવેલું બધું તમને એ પીડીએફમાં એ મળશે. ડીપીપી એટલે કે હોમવર્ક પણ મળશે, એ ન આવડે તેનું સોલ્યુશન પણ મળશે, બરાબર. અને કંઈ પ્રશ્ન થાય છે તો ચાલુ લેક્ચરમાં તમે જેમ યુટ્યુબમાં કોમેન્ટ કરો છો એમ એમાં પણ કોમેન્ટ કરી અને એમાં જવાબ મેળવી શકો છો. એડમિશન મેળવવા માટે કોલ કરો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો, આના પર કોલ કરી અને ઘરે બેઠા ઘરે બેઠા તમે એમાં એડમિશન મેળવી શકો છો. અને આ ટોપર બેચમાં એક વખત જોડાઈ ગયા અને જો નવમું ધોરણ તમારું પાસ સારા ટકા આવી ગયા તો દસમા ધોરણમાં તમને એટલો ફાયદો થશે, થશે ને થશે. આજે જ કોલ કરો અને એડમિશનમાં જોડાઈ જાઓ.
ભાઈ, કોઈ મને એમ પૂછે કે મારું નામ શું છે, ભઈલા છોકરાઓ કોમેન્ટ કરીને જણાવી દેજો ભાઈ કે મારું નામ શું છે. રેડી? હાલો આગળ જઈએ. નેક્સ્ટ. ઓકે, અન્યાય જગત નાખી દીધી. પછી ભારતનો આ હુન્નર ઉદ્યોગ, હુન્નર હુન્નર એટલે કે ઘરે બેસીને જે કામ થતું એને હુન્નર ઉદ્યોગ કહેવાય. નાના ઉદ્યોગો, નાના ઉદ્યોગો અને કચડી એટલે કે બંધ કરવા માટે એનો પ્રયાસ, અને આવી વિવિધ અયોગ્ય રીત રસમો અપનાવી, નવી નવી પદ્ધતિઓ બંધ કરવા માટે નવી નવી કંઈક ને કંઈક લઈ આવે રિસર્ચ કરીને, જેથી ભારતના ઉદ્યોગ એટલે કે ફેક્ટરી ધંધા પડી ભાંગ્યા એટલે બંધ થઈ ગયા. અને ભારતનો કારીગર કેવો થઈ ગયો? ગરીબ. હારવાર કેવો બની ગયો? બેરોજગાર. બેરોજગાર એટલે કામ ન મળે. બેરોજગારીની વ્યાખ્યા આવશે દસમા ધોરણમાં, સત્તરમું ચેપ્ટર, કે જે વ્યક્તિ પાસે ઈચ્છા, લાયકાત, શક્તિ, આવડત, કલા, કૌશલ્ય છે છતાંય કામ ન મળે એને કહેવાય એને કહેવાય બેરોજગાર, એને કહેવાય બેરોજગાર. ટોપર બેચમાં રોજ લેક્ચર આવશે આપણો સવા સાત વાગે, સવા સાત ને સવા આઠ બે લેક્ચર આવશે રોજ. ટોપર બેચમાં જોડાવવું હોય તો મેં કીધું એમ નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પર ફોન કરીને જોડાઈ જજો. તમારા મનમાં જે પ્રશ્ન હશે ને, એડમિશનને લગતા જે પ્રશ્ન હોય એ એ નંબરમાં પૂછી લેવાનો, તમને બધું સમજાવશે. એના માટે આખી એક્સપર્ટ ટીમ રાખેલી છે, તમને બધું સમજાવશે કે ભાઈ પેમેન્ટ કઈ રીતે કરવું, એડમિશન કઈ રીતે જોડાવવું, બરાબર, ટોપર બેચમાં શું વિશેષતા છે, બધું તમને ત્યાંથી કહે. હાલો, પછી આગળ કહે છે કંપનીના વ્યાપારી અને ખાનગી વેપાર કરી બંગાળના કારીગરો પાસેથી ટૂંકી મુદતમાં એટલે કે ખૂબ ઓછા સમયમાં ખૂબ ઓછા સમયમાં કાપડ વણીને, કાપડને વણવામાં આવે, ખબર એક એક દોરણ એક એક ધાગાની અંદર પસાર કરવામાં આવે, એમ કાપડને વણીને આ કોન્ટ્રાક્ટ લખાવી લેતા. કોન્ટ્રાક્ટ એટલે ફિક્સ કે ભાઈ છ મહિનામાં મને બસો જોડી કપડાં જોશે જ, એવું લખી એવું કોન્ટ્રાક્ટ લખાવી લેતા અંગ્રેજો. કોની પાસેથી? ભારતીયો પાસેથી. અને ભારતીય જો ના પાડે, ઇનકાર એટલે ના પાડે કે નહીં નહીં હું નહીં લખી દઉં, હું કામ નહીં કરી દઉં, જો ભારતીયો ના પાડે તો અંગ્રેજો એને ફટકા મારતા હતા ચાબુકથી. કેમ કેમ નથી કરવું? કરવું જ પડશે, અથવા જેલની સજા પણ આપતા હતા. આ ગુલામી, આનું નામ ગુલામી.
હાલો, એટલે અંગ્રેજોને આપણે ના નથી પાડી શકતા, જેના કારણે કંપની આ જ્યારે કંપની ઈસ્ટ ઇન્ડિયા કંપની નહોતી આવી ને ત્યારે ભારતના ગામડાઓ સ્વાવલંબી એટલે પોતાની રીતે ચાલતા હતા, પોતાના પર નિર્ભર, પોતાના પર આધાર લખી દો ને એટલે હાવ ગુજરાતીમાં સમજાઈ જ જાય. જ્યારે અંગ્રેજો નહોતા ત્યારે ભારતનો ગામડાઓ પોતાના પર આધાર રાખતા હતા, અને જ્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી જેના કારણે ગરીબ થઈ ગયા, ગરીબ અને પરાધીન, પરાધીન એટલે બીજાના પર આધાર રાખતા થઈ ગયા. પરંતુ આ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસનકાળમાં સો વર્ષ જેને રાજ કર્યું, બરાબર, ત્યાં સુધીમાં એને મુંબઈ અને થાણા વચ્ચે પ્રથમ રેલવે શરૂ કરી દીધી. પછી ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે આગબોટ, આગબોટ એટલે હોડી, જહાજની શરૂઆત કરી. મુંબઈ અને મદ્રાસ અને કોલકાતા જેવા મહાબંદરો, બંદર એટલે જહાજને ઊભું રહેવાની જગ્યા. બસ ક્યાં ઊભી રહે? Bus stand. Railway ક્યાં ઊભી રહે? એટલે ટ્રેન ક્યાં ઊભી રહે? Railway station. તો બંદર, આ જહાજ ક્યાં ઊભા રહે? બંદર એટલે પોર્ટ કહેવાય. હા, ચાલુ ચાલુ જહાજમાંથી કે કન્ટેનરને ઘા ન કરે, આલ્યો લઈ લેજો, આલ્યો લઈ લેજો, એમ ઘા ન કરે, ઊભા રહે, એમાંથી વસ્તુ ઉતરે, વસ્તુ ચડે, વ્યક્તિઓ ઉતરે, વ્યક્તિ ચડી જાય, પછી જ જહાજ ઉપડે બીજી જગ્યાએ જવા માટે, હે ને? હા, એને ચલાવવા માટે કોણ હોય? કેપ્ટન. હા, કપ્તાન. હા, આવો હોર્ન વાગે. <laughs> ચાલો, ત્યારબાદ જોઈએ કંપની શાસનની સામાજિક અસરો. રોજ લેક્ચર ન આવે બેટા આયુષી, આયુષી તારે રોજ લેક્ચર જોવા માટે તારે ટોપર બેચમાં જોડાવવું પડે, બરાબર ને? હા, અને ટોપર બેચમાં તમારી એકદમ ઓછી પ્રાઇસ છે. ટોપર બેચની પ્રાઇસ નવમા ધોરણની ખૂબ ઓછી છે. તમે ખાલી કોલ તો કરજો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો. તમને લાગશે કે નહીં સાહેબ આટલી ઓછી કિંમતમાં એ ચાર વિષય અને એમાંય બધા જ ચેપ્ટર ભણાવશો, લીટીએ લીટીએ ભણાવશો. એ હા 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 ને હા, તમે ખાલી ફોન તો કરો નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પર. હાલો, પછીનો ક્વેશ્ચન પણ મોસ્ટ આઈએમપી, કંપની શાસનની સામાજિક એટલે સમાજ ઉપર જોવા મળતી અસરો. સમાજમાં સારી અસર થઈ કે નહીં થઈ એ આપણે આના પર નક્કી કરશું. બ્રિટિશ વહીવટ દરમિયાન વર્તમાનપત્રો એટલે સમાચાર સમાચાર પત્રોના વિકાસથી ભારતની પ્રજામાં વિચાર અને વાણી સ્વતંત્રતા, વાણી સ્વતંત્રતા એટલે કે જે બોલવું હોય એ સારું બોલી શકતા, પણ સારું હો, હા, બોલવાની ભાવના વિકસી. પછી એ જ સમયની અંદર કેટલાક પ્રદેશોમાં જોવા મળતા કુરિવાજો, કુ એટલે ખોટા રિવાજો. સાહેબ, ખોટા રિવાજો એટલે કયા? જો આ રહ્યું સતી પ્રથા, કે જેમના પતિનું અવસાન થાય, બરાબર, અવસાન થઈ જાય તો એની પત્નીએ એની ચિતામાં બળીને ખાખ થઈ જવું, એને કહેવાય સતી પ્રથા. પહેલાના સમયમાં હાલતી હતી. એમાંય ખાસ રાજા રામમોહન રાય આ સતી પ્રથાને બંધ કરી દીધી. કેમ? ખુદના જ ભાભી દુર્ગા ભાભીનું સતી થયા હતા તે દિવસે કીધું કે આજથી આ બધું બંધ. હાલો હકેલી નાખો જલ્દી, લાવો જલ્દી ભજીયાને ગરમા ગરમ ખાઈ નાખીએ. <laughs> હાલો, એવું નહોતું થયું. હા, સતી પ્રથા રાજા રામમોહન રાય બંધ કરી હતી. હાલો, પછી કીધું દૂધ પીતી કરવાનો રિવાજ. પહેલાના સમયમાં આ બધું હવે નથી થતું સાહેબ, અત્યારે તો બહુ દીકરીઓને સન્માન મળે છે, માન સન્માન મળે છે. પણ પહેલાના સમયમાં કેવું થતું કે ગરમ દૂધનું પાત્ર હોય ને એમાં દીકરીને મોઢું ડુબાડીને મારી નાખતા, એને કહેવાય દૂધ પીતી કરવાનો રિવાજ. પછી બાળ લગ્ન. બાળ લગ્ન એટલે કે હજી અઢાર વર્ષ નો થયા હોય ને છોકરીના કે છોકરાના, તો એ લગ્ન કરાવી નાખે. નાના નાના છોકરા હોય ને તો એ લગ્ન કરાવી નાખે. હા, ગુડ્ડા ગુડ્ડી કા બિહા હો ગયા. પછી હવે આ બધું અંગ્રેજોના સંપર્કથી એને રાજા રામમોહન રાય, પછી હારે દુર્ગારામ મહેતા અને મહેરામજી મલબારી, આ ત્રણેય ભેગા મળીને એમ કીધું કે આ બધું બંધ કરો, હાલો બંધ કરો બધું ખોટું ખોટું બધું રિવાજો હાલશે જ નહીં, નહીં હાલે ભાઈ, નહીં ચલેગા, એસા નહીં ચલેગા, બંધ કરો એ સબ, ક્યા તમાશા હો રહા હૈ, એ સબ એક સબ ક્યા હો રહા હૈ, એમ કીધું એને એ સમયે. હા, ત્યારે હું હાજર હતો. <laughs> આ ત્રણેય ભેગા મળીને આ કુરિવાજોને દૂર એટલે બંધ કરવાનો કાયદા બનાવ્યા. હું નહોતો ભાઈ, ખોટું ખોટું કહું છું. અને ભારતમાં વહીવટી માળખાનું અંગ્રેજીકરણ થતાં અંગ્રેજી જાણનાર લોકોની જરૂર ઊભી થઈ અને મેકોલ નામનો એક અંગ્રેજ અધિકારી આવ્યો, તેના પ્રયત્નથી ભારતમાં અંગ્રેજી શિક્ષણ એટલે કે અંગ્રેજી વિષયની પ્રારંભ, પ્રારંભ એટલે કે શરૂઆત, શરૂઆત થઈ. આરંભ હે પ્રચંડ બોલે મસ્તકો કી ઝુંડ, આજ જંગ કી ઘડી કો જિનકો માર દો, હે ને? હા, ચાલો નેક્સ્ટ, ચાર્લ્સ વુડની ભલામણ. ભલામણ એટલે સારી સલાહ એમ કહેવાય. બિચારાએ સારી સલાહ આપી, પણ અત્યારે કોઈને સલાહ દેવાય એમ નથી. મુંબઈ, મદ્રાસ અને કોલકાતામાં યુનિવર્સિટી એટલે કે મોટી કોલેજ મહાકોલેજો કહેવાય, એની સ્થાપના થઈ. એક યુનિવર્સિટી હોય ને એની નીચે બીજી દસ, પંદર, વીસ, સો જેવી કોલેજો હોય, એટલે યુનિવર્સિટી કે એ પ્રમાણે કોલેજો ચાલે. અને હારોહાર અંગ્રેજી શિક્ષણના કારણે ભારતમાં અંગ્રેજ જાણનાર વર્ગ પણ ઊભો થયો અને સમય જતાં એને નવા સુધારાની માંગ કરી અને આ પ્રક્રિયાને વેગ એટલે આગળ વધારી શક્યો કે ભાઈ સુધારા કરો. ચલો, ઉપસંહાર એટલે એક પ્રકારનો સાર, સમજૂતી કે ભાઈ આખા ચેપ્ટરમાં આખા ચેપ્ટરમાં કહે છે હું કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની આવવાથી ભારતની સમૃદ્ધિ અને વેપારથી આકર્ષાઈને જોઈને આવ્યા હતા, કારણ કે અંગ્રેજોને મરી મસાલા વગેરે હાલતું જ નહોતું. અંગ્રેજોને મરી મસાલા વગેરે હાલતું જ નહોતું, હે ને, તો એટલા માટે આવ્યા હતા. બીજું, અને એ લોકોના આવવાથી આ એક આ કાંઈ પૂછાય નહીં, ખાલી એક સાર છે. રાજકીય, આર્થિક એટલે નાણાં નાણાંની અને સામાજિક એટલે સમાજ, સાંસ્કૃતિક એટલે સંસ્કૃતિ. એમાં સારી તો સમજી ગયા, પણ નરસી એટલે ખરાબ થાય. સારી અસર કઈ કઈ? હું એક આપણે ચર્ચા કરી કે ભાઈ ઈસ્ટ ઇન્ડિયા આવવાથી સારી સારી અસરો કઈ મળી? હે, સારી અસર કઈ કઈ પડી? હા, લાલ રંગને બદલે સફેદ રંગ લઈ આવીશ. હવે સફેદ રંગ લઈ આવીશ. કલર એ કલર, કયો કલર? તો કે સફેદ કલર. જો સારી અસર કઈ પડી કે ભાઈ પ્રથમ રેલવે શરૂ થઈ ગઈ મુંબઈથી થાણા, તાર ટપાલ, અંગ્રેજી શિક્ષણ, બરાબર, કુરિવાજો નાબૂદ થઈ ગયા. આ બધી સારી અસરો કહેવાય કે જે આપણા માટે ફાયદાકારક છે. નરસી તો તમને ખબર જ છે, આપણા ઉપર ગુલામી કરી લીધી, કોન્ટ્રાક્ટ લખાવી લેતા, હે ને, આપણાને આપણા રાજાઓ પરથી રાજ્યોને પડાવી લીધા. આ બધી નરસી એટલે ખરાબ અસર કહેવાય. અને કંપનીએ ભારતના ભોગે ઇંગ્લેન્ડ સમૃદ્ધ કરવાની નીતિ અપનાવી. અહીંયાથી કાચો માલ તૈયાર કરે, કાપડ અહીંયા બનાવે અને કાપડને વેચે ક્યાં? ઇંગ્લેન્ડમાં. આ અંગ્રેજોની નીતિ. વસ્તુ આપણી, કારીગરો આપણી પાસેથી કામ કરાવી લે, વસ્તુ અહીંયા તૈયાર થાય ને વેચે ત્યાં, એટલે નફો એને મળે. ગુજરાતીમાં કહેવત છે ને એના જેવું થાય કે વળ ખાય વાંદરું, માલ ખાય મદારી. જેના કારણે ભારતમાં આવી અનેક લાભો માટે જે વ્યવસ્થા સંસ્થાનગત સુધારા થયા, જેના લીધે ભારતને પરોક્ષ ફાયદા થયા. પરોક્ષ એટલે સીધા નહીં પણ આડકતરી રીતે, આડકતરી, કાજુ કતરી નહીં, પરોક્ષ રીતે ફાયદા થયા, સીધા ફાયદા ન થયા, આમ ફાયદા કે ભાઈ આવાથી આ બધું ઇંગ્લેન્ડ તાર ટપાલ ને શિક્ષણ ને રેલવે ને બધું આપણને ફાયદો થયો. અને હવે સાહેબ જેની આપણે ચર્ચા, જેની આપણે તમે રાહ જોઈ રહ્યા છો એવા તમારા પ્રશ્નો એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો. આ સાથે અહીંયા ચેપ્ટર નંબર એક પૂર્ણ થાય છે. આ છે તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો.
Most IMP પ્રશ્નોની અંદર બે ગુણની અંદર, બે માર્કની અંદર પૂછવા હોય તો આ પ્રશ્ન પૂછી શકાય કે બક્સરનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું અને તેનું પરિણામ શું આવ્યું હતું? બીજું કારણ આપો, ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી. ત્યારબાદ વેલેસ્લીએ સહાયકારી યોજના અમલમાં મૂકી. અને ચોથો પ્રશ્ન છે, નિયામક ધારાની મુખ્ય જોગવાઈઓ શી હતી? બરાબર? આ ચાર પ્રશ્નો બે માર્કની અંદર પૂછી શકાય એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. હાલો, ત્યારે કરીને શોર્ટ લેવો હોય તો તમે લઈ શકો છો. One two three, ready. આ બે માર્કની અંદર પૂછી શકાય એવો સવાલ. ત્યારબાદ નેક્સ્ટ ત્રણ માર્કમાં પૂછવા હોય તો તો કે યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, આ વિધાન સમજાવો. આખું ફરીને આવ્યા હતા ને, હે, આ ઓલું કોન્સ્ટન્ટિનોપલ જે ક હતું એ બંધ થઈ ગયું હતું, તુર્ક મુસ્લિમો જીતી લીધું. પછી આખું આમ કેપ ઓફ ગુડ હોપ થઈ અને કાલિકટ બંદરે પહોંચ્યા હતા વાસ્કો દ ગામા. એની પત્ની કીધું તું ત્યાં જામા, મસાલો નાખ્યો ચામાં. પ્લાસીના યુદ્ધની ટૂંકમાં માહિતી, હે, કઈ રીતે થયું, બંગાળના રાજા સિરાજ ઉદ્દૌલા, આખું મેં આખું લખાવેલું છે સ્ટ્રક્ચર. આ બાજુ બંગાળ, આ બાજુ ઈસ્ટ ઇન્ડિયા કંપની, કોનું કોની હારે યુદ્ધ થયું હતું એ બધું લખાવેલું છે. આ પ્રીવિયસ લેક્ચર જોજો આપણા Vidyakul Gujarati નામની યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ સેશનમાં જઈ અને નીચે નીચે સ્ક્રોલ કરજો એટલે એમાં તમને લેક્ચર દેખાશે. પહેલું ચેપ્ટર આપણે આખું ભણાવેલું છે. એવું જ લેક્ચર ભણવું હોય તો તમારે હજી કહું છું, બાબલાઓ અને બેબલીઓ, ભાઈઓ અને બહેનો, પોયરાઓ અને પોયરીઓ, ટોપર બેચમાં જોડાવાનું રહેશે. ડેલહાઉસીએ ખાલસા નીતિ અંતર્ગત કયા કયા રાજ્યો ખાલસા કર્યા અને વેલેસ્લીની સહાયકારી યોજનાની મુખ્ય શરતો. હાલો, આનો સ્ક્રીનશોટ લેવો લઈ લેજો. આ છે તમારા માટે ત્રણ ગુણના most I M P, most I M P, most I M P અને મોસ્ટ આઈએમપી. રેડી? હા, અને હવે છે સર ચાર માર્કમાં, તો ચાર માર્કની અંદર આજે ભણ્યા એ કે કંપની શાસનની થયેલી આર્થિક અસર અને કંપની શાસનની સામાજિક અસર, આ બેમાંથી આ બેમાંથી બેમાંથી એક સવાલ તો હોય જ, બરાબર? આ હતા બધા મોસ્ટ આઈએમપી સવાલ, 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 સવાલ અને સવાલ, બરાબર? તો બે ગુણ, ત્રણ ગુણ, ચાર ગુણ બધા જ મોસ્ટ આઈએમપી સવાલ આપી દીધા. અને આ સાથે ચેપ્ટર નંબર એક પણ અહીંયા પૂર્ણ થાય છે. તમને બે ગુણ, ત્રણ ગુણ અને ચાર ગુણના પ્રશ્નો કેવા લાગ્યા ખાસ કોમેન્ટમાં જણાવી દેજો, બરાબર? અને તમને કામ લાગશે, લાગશે ને લાગશે જ. તમને બધાને પહેલા ચેપ્ટરના અંદર મસ્ત માર્ક આવે, સ્કૂલના ટેસ્ટમાં આમ કહો ને કે ભૂકા બોલાવી દો, એવી તમને બધાને શુભેચ્છા છે. Best of luck, all the best. ફરી મળીશું નવા લેક્ચરમાં, ત્યાં સુધી આપ સબની વચ્ચેથી વિદાય લઉં છું. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.